હલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આપણે જોઈ રહ્યા છીએ અત્યારે જામનગરનું ખૂબ જ સુંદર અને વિશાળ એવું BAPS Mandir. બહુ જ સરસ મંદિર છે. આમ તો બીએપીએસના મંદિર બધી જગ્યાએ બહુ જ સરસ અને વિશાળ જગ્યામાં બનાવેલા જ હોય છે. આ વ્યૂ બહારથી લીધેલું છે, જોઈ શકો છો. લાઇટનું ડેકોરેશન બહુ જ સરસ લાગે છે મંદિરનું. અને આજે રવિવાર છે એટલે અહીંયા ભીડ પણ બહુ જ છે. અહીંયા પણ બહુ સરસ ગાર્ડન છે, એકદમ મોટી જગ્યા છે અને સ્વચ્છતા. અહીંયા સત્સંગ અને ભજન ચાલી રહ્યા છે, આપ સાંભળી શકો છો. આમ તો બધા જ સ્વામિનારાયણ મંદિરમાં વધારે પડતું તો રોજે ભોજન પ્રસાદ હોય જ છે બંને ટાઈમ. ખાસ કરીને રવિવાર હોય ત્યારે તો ભોજન પ્રસાદ બધા દર્શનાર્થીઓ માટે રાખવામાં આવે છે. વિડીયો તમને કેવો લાગ્યો જરૂર કહેશો. તમારે સિટીમાં BAPS Mandir છે તો કેવું છે એ જરૂર કોમેન્ટમાં કહેશો. ભુજ છે, વડતાલ છે, ત્યાં બધે સ્વામિનારાયણ મંદિર બહુ જ સરસ છે. અને અહીંયા અંદર સત્સંગ ચાલી રહ્યો છે, આપ જોઈ શકો છો. અને અંદર વધારે ફોટા અને એવી મનાય છે, વિડીયો ફોટાની, આપ જોઈ શકો છો. તો મંદિરનો વિડીયો તમને કેવો લાગ્યો જરૂર કોમેન્ટમાં બતાવશો. અને આપણે હવે અત્યારે લઈ લીધો છે પ્રસાદ અહીંયા. તો ચલો તમે પણ પ્રસાદ લઈ લો, અમે પણ પ્રસાદ લઈશું. હવે મળી નવા વિડીયો પર. જય સ્વામિનારાયણ.